મારે તંત્રને કહેવું છે, બ્રહ્માંડની વાત કરીએ તો એ પાણી એ સનાતન છે. આપણે સૌ એ પાણીના, એ સનાતનના આશ્રયે છીએ. આપણે એની પાળ, આપણા ધર્મસ્થાનો, આપણા મંદિરો તોડવાનો જો વિચાર આવશે તો અસ્તિત્વ નહીં રહે. ક્યાંક ને ક્યાંક આપણે જ આપણા પગ ઉપર કુવાડા મારવાવાળી વાત છે. વાત કાયદાઓની આવે છે, બંધારણની આવે છે, પેશકદમીની આવે છે. તમને, મને, સૌને ખબર છે, છ નું હકપત્રક ઓગણીસો ને છપ્પનમાં આવ્યું. એ પહેલા જે મિલકતો હતી, જે મંદિરો હતા, જે જમીનો હતા, દરેક મિલકત બાબતે થોડું વિચારી લેવું જોઈએ. ચેરિટી કમિશન નામનું કંઈક તત્વ બંધારણી જોગવાઈ પ્રમાણે દેશમાં અસ્તિત્વમાં છે.